અમરેલી જિલ્લાના બગસરામાં રાજકોટમાં બનેલ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું. બગસરામાં નગરપાલિકા સ્ટાફ તેમજ ચીફ ઓફિસર તેમજ મામલતદાર તેમજ મામલતદાર સ્ટાફ, પોલીસ સ્ટાફ તેમજ જીઈબી સ્ટાફ દ્વારા મહાવીર કોમ્પ્લેક્સને ફાયર સેફટીના સાધન ના હોય જેથી સીલ કરવામાં આવેલ. આ કોમ્પ્લેક્સમાં 90 દુકાનો આવેલ છે. તેમજ બગસરામાં શિવાજી ચોકમાં આવેલ અંકુર નોવેલ્ટીને પણ એનઓસી ના હોય અને સીલ કરેલ છે. આ બંનેને નોટિસ પણ આપવામાં આવેલ. દરરોજ આવી કાર્યવાહી શરૂ રહેશે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા નગરપાલિકા, મામલતદાર કચેરી, પીજીવીસીએલ, પોલીસ સ્ટાફ, આ તમામ સ્ટાફ, વિવિધ ડિપાર્ટમેન્ટ્સની જે કમિટી ફોર્મ થયેલી છે પ્રાંત સાહેબશ્રી દ્વારા, એમની અત્યારે ચકાસણીની કામગીરી શરૂ છે. rajkot જે અગ્નિકાંડ ટીઆરપી ઝોનમાં થયો છે એની અંતર્ગત સરકારશ્રીની જે સૂચનાઓ છે એમને ધ્યાને લઈ સેફટી બાબતની આજરોજ બગસરા નગરપાલિકા વિસ્તારનું મહાવીર કોમ્પ્લેક્સ અને અંકુર નોવેલ્ટી સ્ટોર, જેમાં ફાયર સેફટીના અભાવે અથવા એમનું ફાયર એનઓસી ન જણાતા એમની સીલિંગની કામગીરી કરવામાં આવી છે અને એમની પૂર્તતા થઈ હતી અને ફાયર સેફટીની બધી જે રિક્વાયરમેન્ટ છે એ પૂરી થઈ હતી. અગેન પાછું ચકાસણી બાદ એમને શરૂ કરવામાં આવશે.
શું છે એ કાર્યક્રમ?
બગસરા શહેરમાં આજે મહાવીર કોમ્પ્લેક્સ અને અંકુર નોવેલ્ટી આ બંને જગ્યાએ સીલ મારવાની કામગીરી કરવામાં આવેલી છે. મહાવીર કોમ્પ્લેક્સમાં 90થી વધુ દુકાનોને સીલ કરવામાં આવેલ છે. ત્યાં ફાયર એનઓસી લેવામાં આવેલી ન હોય, તેમજ અંકુર નોવેલ્ટીમાં પણ ફાયર એનઓસી ન હોય, આ માટે થઈ અને આ બંને જગ્યાએ સીલ મારવામાં આવેલ છે. અને આ કામગીરીમાં નગરપાલિકાનો staff, revenue staff, PGVCL staff, RNB staff, તમામે પોલીસ સ્ટાફ તમામે સાથે મળી અને